મારા એવા પરમ મિત્ર રોનકભાઈનો આજે જન્મદિવસ છે. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જય દ્વારકાધીશ. મારા ભાઈ, આજે તમારો બર્થડે છે તો માતાજીને પ્રાર્થના કરું છું, દ્વારકાધીશને પ્રાર્થના કરું છું કે તમારું આયુષ્ય ખૂબ લાંબુ વધારે. અને મારું નામ છે કમલેશ મોદી, મોરબીથી, અને અત્યારે દુબઈથી એમને અત્યારે અ, જન્મદિવસની શુભેચ્છા પાઠવી રહ્યો છું. ભાઈ, હેપી બર્થડે, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય મોગલમાં. મિત્રો, જણાવતો ખૂબ જ આનંદ થાય કે ચરકલાથી અ, રોનકભાઈ અસવારનો આજે જન્મદિવસ છે, તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના ભાઈને અને માતાજીને પ્રાર્થના કે હંમેશને માટે ખુશ રાખે, જીવનમાં કાયમ પ્રગતિ કરતા રહો. મારા વતી જન્મદિવસને અલગ શુભકામના. જય માતાજી, જય મોગલમાં.
માતાજી, જય સુરતભાણ. આજે જણાવતા ખૂબ જ આનંદ થાય કે મારા પરમ મિત્ર એવા શ્રી વનરાજ મામા વાળા, રામવાળાની વાવડીના, અને એમના પરમ મિત્ર એટલે રોનકભાઈ રાજગોર. રોનકભાઈ રાજગોરનો આજે જ્યારે જન્મદિવસ છે ત્યારે રોનકભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. ભાઈ મોહનભાઈ તમને જાજુ આયુષ દે અને ખમેરવંતું જીવન દે એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી, જય.
જય સુરત દાદા. મારું નામ વાઘુભાઈ અનકભાઈ કરપડા, ગામ રામપડા. મારા મિત્રો એ અને ભાણુભા એવા રોનકભાઈ રાજગર, એનો જન્મદિવસ હોય. સુરત દાદા, વાસંગી દાદા અને અમારા કુળદેવી એને સુખી રાખે, બરતી આપે, ધંધામાં લાભ આપે એવી પ્રાર્થના કરું છું.
જય માતાજી ભાઈબંધ દોસ્તારને ફોલો કરતા હોય, લાઈક કરતા હોય અને કમેન્ટ કરતા હોય. આપણા એવા ખાસ મિત્ર રોનકભાઈ અસવાર, ગામ ચરકલા, જ્યારે એનો જન્મદિવસ હોય પંદર તારીખ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસના રોજ, તો જન્મદિવસના હેપી બર્થડે. અને મારા તરફથી ને મારા પરિવાર તરફથી માતાજીને એવી પ્રાર્થના કે ખૂબ આગળ વધો, લાંબુ આયુષ્ય આપે અને સારા કામમાં પ્રગતિ કરો એવી માતાજીને પ્રાર્થના. અને માવતરના આજ્ઞાથી રહ્યો એટલે કોઈ દી તકલીફ પડે નહીં. જન્મદિવસના સ્પેશિયલ જય માતાજી, હેપી બર્થડે દિગુબા જાડેજા, રાજકોટ ડાયલોગના માસ્ટર રોનકભાઈને સ્પેશિયલ હેપી બર્થડે રાજકોટ.
જય શ્યામ, જય માતાજી, જય સૂર્યનારાયણ. હું છું આપનો ચંપુભાઈ ગીડા અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારે દ્વારકાથી રોનકભાઈ રાજગોર, તેમનો જન્મદિવસ હોય તો રોનકભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરો, આપનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે એ પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના. આપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
જય માતાજી મિત્રો, હું કાનભા ગઢવી અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારે રોનકભાઈ રાજગોર સરકલા ગામથી મારા ખાસ મિત્ર અને એમનો જન્મદિવસ આવતો હોય અને મને બર્થડે વિશ કરવાનું મન થાય ત્યારે હેપી બર્થડે રોનકભાઈ. માં સોનલ, માં મોગલ હરપલ ખુશ રાખે રાખે લાંબુ આયુષ્ય આપે, નિરોગી રહો. કે મિત્ર એસા કીજીએ કે ઢાલ સરીખા હોય, દુઃખ મેં વો આગે રહે और સુખ મેં પીછે હો.
હોય તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના રોનકભાઈ. માં મોગલ, માં સોનલ તમને ખૂબ લાંબો આયુષ્ય આપે. હેપી બર્થડે. જય માં સોનલ, જય માં મોગલ.
જય ઠાકર, જય માં ખોડિયાર. જણાવતા ખૂબ એટલે ખૂબ જ આનંદ થાય કે એવા રોનક રાજગોરનો જન્મદિવસ હોય ને વીડી જોગરણાને કહેવું હોય ત્યારે હેપી બર્થડે ટુ you ભાઈ. જીવો હજારો સાલ. માં સોનબાઈ અને મઢડાવાળી મોગલ તમારો રખોપા કરે અને ચાર હાથનો સાયો રાખે. હેપી બર્થડે ટુ you ભાઈ.
જય માતાજી, જય માં સોનબાઈમાં. જણાવતા ખૂબ જ આનંદ થાય કે અમારા પરમ સ્નેહી પરમ મિત્ર એવા રોનકભાઈ રાજગોર અને ગામ સરકલા, એમનો આ જન્મદિવસ છે, તો જન્મદિવસની હાર્દિક શુભકામના. અને માં સોનબાઈ માં અને દ્વારકાધીશ તમને જીવનમાં ખૂબ આગળ વધારે અને હંમેશા નિરોગી રાખે. અરે માથા ભારે માનવી જેને જર જમીનનું જોર, તલભાર તોળે નહીં નમતું હોય ઈ રાજગોર. તો હવે અમારે રોનકભાઈની જન્મદિવસની હાર્દિક શુભકામના. જય માતાજી, જય મા સોનલ.
નમસ્કાર, રઘુભાઈ ખાચરના જણાવતા ખૂબ હરખ થાય છે, આનંદ થાય છે. મારા પરમ મિત્ર છે અમારે ભાઈ રોનકભાઈ રાજગોર. રોનકભાઈનો જન્મદિવસ છે, તો જન્મદિવસની શુભકામના. ભગવતી મા ચામુંડમાં જગદંબાને પ્રાર્થના કરું, રોનકભાઈને હરપલ ખુશ રાખજો જગદંબા. અને નવ લાખ લોબડીયાળીને તુના ઉટમે ડુંગરા તું ખપાવે, તું હી વાદળા પાડ માથે પસાડે, સરિતા બની ઘૂઘવે ઘોડતાડે અને સાયરા નીર ગંભીર ગાજે. જગદંબાને પ્રાર્થના કરું, અમારે ભાઈ રોનકને કાયમના માટે ખુશ રાખે. જય ભગવતી, જય મા હોનબાઈ.
જય માતાજી ડાયરાને મિત્રો, હું અરવિંદ રાજગોર મોજીલો ડાયરો. મિત્રો, આજે સમસ્ત અસવાર પરિવાર ચરકલાના હવજ અને મારા પરમ મિત્ર રોનકભાઈ અસવારનો જન્મદિવસ છે. વધે તમારી નામના એવી અમારી શુભકામના. હેપી બર્થડે ટુ રોનકભાઈ અસવાર. ભગવાન દ્વારકાધીશ તમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને તમે ખૂબ ખૂબ આગળ વધો એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. શુભેચ્છક કલ્પેશભાઈ ઓડીચ. હાલો થઈ જય માતાજી ડાયરાને.
જય માતાજી. દ્વારકા પંથકના ચરકલા ગામનો કાનુડો અને સોશિયલ મીડિયાના ડોન અને સામાજિક કાર્યકર રોનક ધનરાજભાઈ અસવારને જન્મદિવસની હાર્દિક શુભકામના પ્રતાપ ચાઉ તેમજ કલ્પેશ ઓઢી દ્વારા તેમજ પ્રતાપ ચાઉ ગ્રુપ દ્વારા રોનકભાઈને જન્મદિવસની હાર્દિક શુભકામના.
જય માતાજી ડાયરાને મિત્રો, હું મેહુલ રાજગોર મોજીલો ડાયરો. મિત્રો, આજે મારા પરમ મિત્ર રોનકભાઈ અસવારનો જન્મદિવસ છે અને ત્યારે બે કડીમાં વિશ કરવો હોય ત્યારે હાવજ ગરજે હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ઘેરકાંઠાનો કેરી ગરજે, એ રાવત કુળનો હરી ગરજે, કરપાતળીયો જોધો ગરજે, મોફાળી માતેલો ગરજે, જાણે કોજો ગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે. Happy birthday to you Ronakbhai Aswar. ભગવાન દ્વારકાધીશ ખૂબ લાંબુ આયુષ્ય આપે, તમે ખૂબ ખૂબ આગળ વધો એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. હાલો તો જય માતાજી ડાયરા.
મહાદેવ, જય માતાજી. હું છું પ્રવીણ અસવાર રાજગોર. જાણો ખૂબ આનંદ થાય છે કે મારો ભત્રીજો એવા રોનક અસવારનો જન્મદિવસ હોય તો જન્મદિવસની હાર્દિક શુભકામના કહેતા દેવોના દેવ મહાદેવને કુળદેવીમાં ભેટલીવરી ચામુંડા તમારી દરેક મનોકામના પરિપૂર્ણ કરે એવી પ્રાર્થના. જન્મદિવસની હાર્દિક શુભકામના વધે તમારી નામના એવી અમારી શુભકામના. જય મહાદેવ, જય માતાજી.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આજે મારા પરમ મિત્ર એવા ચરકલાથી રોનકભાઈ રાજગોરનો જન્મદિવસ છે, તો હેપી બર્થડે રોનકભાઈ. દ્વારકાધીશ તમારા બધા સપના પૂરા કરે, તમને સ્વસ્થ રાખે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. હું છું આપનો લોકગાયક ભાવેશ આહિર અને ખાસ જણાવતા આનંદ થાય કે ચરકલા ગામથી એવા રોનકભાઈ અસવાર, એમનો આજે શુભ જન્મદિવસ છે. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ ભાઈ. જીવનમાં ખૂબ આગળ વધો, ખુશ રહો, નિરોગી રહો. મહાદેવ, દ્વારકાધીશ, માતાજીના આશીર્વાદ આપના પર હંમેશા રહે. જન્મદિવસની જાજી શુભકામનાઓ. Many many returns of the day, happy birthday. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગૌ માતા.
જય દ્વારકાધીશ, જય મા સોનબાઈ. હું લોક સાહિત્યકાર સુભાષ જેવું જણાવતા ખૂબ આનંદ થાય. કરણભાઈ અસવારના નાનાભાઈ રોનકભાઈનો આજે જન્મદિવસ હોય, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. દ્વારકાવાળાના ચરણમાં એ પ્રાર્થના કે ખૂબ લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરો. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિપુલ કોમેડી અને ગામ ચરકલાથી મારા પરમ મિત્ર એવા રોનકભાઈ અસવાર, એમનો જન્મદિવસ હોય અને મારે વિશ કરવું ત્યારે હેપી બર્થડે ભાઈ. દ્વારકાધીશ તમને અને તમારા પરિવારને હરપર જીવનમાં ખુશ રાખે. હેપી બર્થડે ભાઈ.
રોનકભાઈનો બર્થડે હોય અને સંજયભાઈ મને વિશ કરાવતા હોય ત્યારે many many returns of the day, happy birthday રોનકભાઈ. તમે તમારી જિંદગીમાં ખૂબ જ આગળ વધો એ ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના છે.
જય માતાજી, જય પરશુરામ. મિત્રો, આ મનોજ જોડી ભારતર. મિત્રો, આજ બધા કચોનો આનંદ થયો હતો કે મુંહિંજો પરમ મિત્ર અને પાંજો રાજગોર સમાજ જો છોટે ઉસ્તાદ ભજની કલાકાર રોનકભાઈ અસવાર. આજે રોનકભાઈ અસવાર જો જન્મદિવસ હે, તો રોનકભાઈ આંકે જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. અહીં ખૂબ ખૂબ આગળ વધ્યો અને આજે મા પૈયા ના રોશન કર્યો એ અસવાર તરફનો આંકે હાર્દિક શુભકામનાઓ હોય. હાલો તડે જય માતાજી ડાયરેક્ટ.
માતાજી, જય પરશુરામ. જણાવતા ખૂબ જ આનંદ થયો છે કે અમારા લાડકવાયા ભાણુભા, નાની ઉંમરમાં મોટું નામ એવા રોનક ધનરાજભાઈ અસવાર, સાહિત્યિક કલાકાર, કુળદેવી ચામુંડમાં તમારી બધી મનોકામના પૂર્ણ કરે. Happy birthday to you Ronak Dhanrajbhai Aswar. હાલો ત્યારે જય માતાજી ડાયરાને.
જય માતાજી, જય મોગલ. હું છું ઉમેદ ગઢવી. જણાવતા ખૂબ આનંદ થાય છે. ગામ ચરકલાથી મારે રોનક અસવારનો આજે જન્મદિવસ છે. હેપી બર્થડે રોનક. માતાજી કુળદેવી ખૂબ પ્રગતિ કરાવે. જન્મદિવસની શુભકામના. જય માતાજી, જય મોગલ.